અમરનાથ ના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો મઠ્યા મારું નામ ગોપીબેન ઉપાધ્યાય છે હું મેઘરાજ છું આ ગામમાં નિલકંઠ બહાદેવનું મંદિર આવેલું છે અને ત્યાં એ મંદિરમાં દર વર્ષે શ્રાવણ માસના અમાસના દિવસે બરફીલા મહાદેવ બનાવવામાં આવે છે અને ગામના સૌ લોકો તેનો લાભ લે છે અને અમે પણ અહીંયા દર્શનનો લાભ લઈ અને ધન્યતા અનુભવીએ છીએ હર હર મહાદેવ મારું નામ સંજીવ કાંતિલાલ ઉપાધ્યાય ઊમેગ્રજ ગામનો નિવાસી મેગ્રજ ગામના નીલકંઠ મહાદેવમાં મેગ્રજ ગામમાં ભાત્રક નદીના પવિત્ર કિનારે આવેલું નીલકંઠ મહાદેવ મહાદેવ ની અંદર શ્રાવણ માસ ના છેલ્લા દિવસે એટલે રસ લઈને કરે છે લગભગ સત્યાવીસ એક વર્ષથી આ અમરનાથ નું આયોજન થઈ રહ્યું છે સાંજે અમરનાથ આયોજન બાદ સાંજે મહાઆરતી થાય છે મહાઆરતી પત્યા પછી દરેક ભક્ત પ્રસાદ લઈ અને વિસર્જન કરે છે. સન્સરી ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.